હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. હવે આપણે અમારા ગુજરાતીઓના ઘરમાં બનતી એવી એક રેસીપી લઈ આવ્યા છીએ કે લેફ્ટ ઓવર, જે રાતની રોટલી વધેલી હોય એનામાંથી આપણે આજે છાશવાળી રોટલી બનાવશું. હવે તમે વઘારેલો રોટલો છાશવાળો ખાધો જ છે, તો આપણે આજે છાશવાળી રોટલી બનાવશું. કેમ કે અમે અમારા ઘરમાં આવી રીતે રોટલી ક્યારેક વધારે બની ગઈ હોય તો આ રેસીપી અમે બનાવતા હોઈએ છીએ અને તમે પણ આ રેસીપી ચોક્કસ બનાવજો, તમે બધાને ભાવશે. તો આપણે આજે છાશવાળી રોટલીની રેસીપી લઈ આવ્યા છીએ. આ રોટલી મેં વધારે જ કરી હતી તમને રેસીપી બતાવવા માટે, એટલે ઠંડી રોટલી આમાં જોઈએ છે કે રાતની રોટલી હોય એનો આપણે ઉપયોગ કરશું અને રાત્રે બનાવી હોય તો સવારે થોડીક વધારે રોટલી બનાવીને રાખી દેવાની, એટલે ઠંડી રોટલી હશે એટલું સરસ બને છે. તો તેના માટે મેં રોટલી લીધી છે, સાથે સાથે ડુંગળી છે, કોથમરી, લીલા મરચાં, ધાણા છે, હળદર, રાઈ, લસણ છે, મીઠું છે, છાશ છે. છાશમાં વઘારવાની છે એટલે મેં છાશ લીધી છે. અને આ મારી ફેવરેટ એક લસણની ચટણી છે. આ ચટણી તો મારે લગભગ રેસીપીમાં હોય જ છે. તો આ ચટણી બનાવવાની રેસીપી મેં આગળ વિડીયો અપલોડ કરેલું છે, તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. અને સાથે સાથે આપણે તેલ લીધું છે. હવે આ રોટલી છે એના આપણે નાના પીસ કરી નાખીએ અને વઘારેલો રોટલો એ પણ આપણે રેસીપી અપલોડ કરેલી છે, વિડીયો આપણો તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. આપણે બધા રોટલીને આવી રીતે પહેલાં પીસ કરી લેશું. તો પહેલાં મેં આવી રીતે રોટલીના પીસ કરી લીધા છે. ઠંડી રોટલી હોય છે ને તો સરસ થાય છે અને ગરમ રોટલી હોય તો ચીકણી થોડીક લાગે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. હવે આપણે જ્યાં લસણ લીધું છે એને લસણના નાના નાના પીસ કરી લઈએ. તમને લીલું લસણ નાખવું હોય તો નાખી શકો છો, પણ હું રોટલીમાં લીલું લસણ નથી નાખતી. વઘારેલો રોટલો બનાવું તો લીલું લસણનો ઉપયોગ કરું છું, પણ હું રોટલીમાં નથી નાખતી. તો આપણે લસણને પણ કટ કરી લીધું છે. હવે આપણે વઘાર કરી લેશું. તો આપણે ગેસ ગરમ ગેસ ચાલુ કરી અને પેનને ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એમાં થોડુંક ઓઇલ લઈ લઈએ. ઓઇલ ગરમ થાય પછી આપણે બીજી સામગ્રી ઉમેરશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં જે લસણ પીસ કર્યા હતા એ ઉમેરી દઈશું. સાથે આપણે રાઈ ઉમેરી દઈએ. આ રેસીપી સરસ લાગે છે, સાથે સાથે ફટાફટ બની પણ જાય છે. કે તમારા ઘરે રોટલી હોય ક્યારેક વધી હોય તો તમે આ રેસીપી બનાવી શકો છો. અને તમને ખાસ બનાવી હોય તો તમે બપોરે રોટલી બનાવીને રાખી દેશો તો રાત્રે કામ આવશે, અને રાત્રે બનાવીને રાખશો તો તમને સવારે કામ આવશે. કારણ કે રોટલી એક એવી વસ્તુ છે કે બગડતી નથી અને ખરાબ પણ નથી થતી. આપણે રાઈ તતડી ગઈ છે, લસણ પણ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે.
આવી જ રીતે હું મારા ઘરમાં રોટલીનો કોરો ચેવડો પણ બનાવું છું અને તળેલી રોટલી પણ ચા સાથે સરસ લાગતી હોય છે. એ રેસીપી પણ આપણે ક્યારેક જોઈશું. મેં અત્યારે ડુંગળી નાખી દીધી છે. હવે ડુંગળીને આપણે સરસ સાંતળી લેવાની છે. તો આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે જે આપણે આ લસણની ચટણી બનાવી છે એ લઈ લીધી છે મેં. એને હવે સાંતળવાની છે સરખી, કે લસણનું જે કાચું ટેસ્ટ હોય એ એમાં સરસ સંતળાઈ જાય. જો કાચી ચટણી રહી જાય તો ટેસ્ટ સારો નથી આવતો, એટલે ખાસ ધ્યાન રાખજો. ગેસ ધીમો કરી અને થોડીક વાર એને આપણે સાંતળી લેવાની છે. અને જેવી લસણની ચટણી સતળાય ને એટલે આપણે એમાં છાશ નાખી દઈશું. આપણે જેટલા પ્રમાણમાં છાશ જોતી હોય એટલી આપણે છાશ લેવાની છે. હવે બીજા મસાલા કરી દઈશું. ધાણા જીરું, હળદર છે, ટેસ્ટ પ્રમાણે મીઠું છે, લીલા મરચાં. હવે જે મેં ચટણીને વાત કરું તો મેં ચટણી ઉમેરી છે, એની એકવાર રેસીપી કહી દઉં તમને. આગળ તો મેં વિડીયો અપલોડ કરેલો જ છે, પણ તમને જો ના જોવું હોય તો અત્યારે મેં કેવી રીતે બનાવી એ કહી દઉં. એમાં મેં લસણની કળી લીધી છે, થોડુંક જીરું ઉમેર્યું છે અને લસણ અને જીરાને એકદમ આમ ક્રશ કરી નાખ્યું છે. અને પછી જે મરચાંનું સૂકું પાવડર આવે છે એ નાખી અને થોડુંક પાણી નાખી ને આપણે આવી ચટણી બનાવી છે. તો આ લસણવાળી ચટણી તમે સ્ટોર પણ કરી શકો છો અને મેં તમને આગળ બતાવી પણ છે કે વઘાર કરીને પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણી છાશ ઉકળે પછી આપણે એમાં રોટલી ઉમેરવાની છે. આપણી છાશ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે આ રોટલીને એમાં ઉમેરી દઈશું. આ ચટપટી રેસીપી થાય છે અને છોકરાઓને મોટા બધાને ભાવશે, એકવાર ટ્રાય કરજો. હવે તમને જો લિક્વિડ ભાવતી હોય તો તમે છાશ વધુ નાખી શકો છો, પણ મને બહુ લિક્વિડ નથી ગમતી એટલે હું છાશ ઓછી ઉમેરું છું. તો આપણી રોટલી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરીને સર્વ કરી લેશું. તો રેડી છે આપણી છાશવાળી રોટલી. સાથે મેં છાશ સર્વ કરી છે, છાશ સાથે સારી લાગે છે. તો થોડુંક ગાર્નિશ કરી લઈએ. ઉપરથી આપણે થોડીક ડુંગળી ઝીણી સમારેલી અને કોથમરી છે. ગરમા ગરમ રોટલી બહુ જ ખાવાની મજા આવે છે. તમે જ્યારે પણ બનાવો તો આ રેસીપીને ગરમ ગરમ જ સર્વ કરજો તો બહુ સરસ લાગે છે. અને આ રેસીપી અમારા ગુજરાતી ઘરમાં બહુ બને છે, તો તમે પણ ચોક્કસ એકવાર ટ્રાય કરજો, બહુ સરસ બને છે. બધાને મારા જય માતાજી.